બે
ગુલાબ ખીલશે પાછું અહીંયા.
તમે છે સાઈડમાં બરાબર કને બે જણા બે.
ગુલાબ ખીલશે પાછું અહીંયા.
ખાસ કરીને આજે સ્વરૂપજી ઠાકોર આપને મળ્યા હતા, આપની સામે એમને હાથ લંબાયો હતો હાથ મિલાવવા માટે, આપે એમને હાથ ન મિલાવીને દૂરથી કહ્યું કે કોંગ્રેસ જીતશે અને હેટ્રિક થશે.
ના, એ કદાચ મીડિયાની ગેરસમજ છે. અમે ત્યાંથી બૂથ પરથી હું આવતો એ જતા હતા અને બધા સામે સામે નમસ્કાર કરીને જતા હતા, તો એમણે એવું કીધું મને આશીર્વાદ આપો. એટલે મેં એવું કીધું આશીર્વાદ તો કીધું ગુલાબને આપવાના છે ને કોંગ્રેસની હેટ્રિક લાગવાની છે, બાકી કોઈ એવું હું તો નાનામાં નાના માણસને પણ જો પોતાને ગળે લગાવતો હોઉં તો આ તો ભાજપના ઉમેદવાર છે, તો એવું કોઈ દિવસ મારો વ્યવહાર હોય નહીં કોઈની જોડે. એટલે જેને પણ કટ પેસ્ટ વાળો વિડીયો જે પણ હોય અને કદાચ એમને પૂછશો તો પણ એની વાત.